એક જ અઠવાડિયામાં ડબલ એટેકનો ખતરો. 3 દિવસ બાદ ભારે ગરમી બાદ વરસાદની અંબાલાલે કરી આગાહી. અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી 3 દિવસ ભીષણ ગરમીનો રાઉન્ડ. મે મહિનાની શરૂઆતમાં આંધી સાથે વરસાદ. એપ્રિલ મહિનાના અંતમાં લોકો ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે અને આગામી 3 દિવસ કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળવાની નથી. રાજ્યમાં આવતીકાલથી 3 દિવસ સુધી ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની અંબાલાલે આગાહી કરી છે. જો કે જેવી ગરમીનો રાઉન્ડ પૂરો થાય તરત જ વરસાદ માટે તૈયાર રહેવું પડશે. અંબાલાલે કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આ વખતે ભારે આંધી, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલે મે મહિનાની તારીખો સાથે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ અખાત્રીજ આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટી વધવાની શક્યતા છે.
તારીખ 28 ને 29 ને 30 એપ્રિલમાં ગરમી વધવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 42 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એટલે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેશે અને ગાજવીજ સાથે જવાની શક્યતા રહેશે.
અંબાલાલે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર અને દ્વારકા, કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી કરી. તેમજ થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ પણ જોવા મળશે. આ ઉપરાંત 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ડ્રગ્સના કાળા કારોબાર પર મોટી સ્ટ્રાઇક. ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ પર દરોડા પાડ્યા. ગાંધીનગર શહેર નજીક ખેતરોની વચ્ચે ધમધમતી હતી ડ્રગ્સની ફેક્ટરી. ડ્રગ્સ કૌભાંડ કેસમાં સૌથી મોટો ખુલાસો. 230 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાનું એટીએસની તપાસમાં આવ્યું સામે. એટીએસ અને એનસીબીએ સંયુક્ત ઓપરેશન કરી કૌભાંડનો ખુલાસો કર્યો છે. ડ્રગ્સની ફેક્ટરી અંગે 2 મહિના પહેલા જ બાતમી મળી હતી, ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલની મદદ થઈ તપાસ કરાઈ. ડીજીપી વિકાસ સહાયે પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર કૌભાંડ મુદ્દે માહિતી આપી. રાજસ્થાનના સિરોહી અને ગુજરાતમાં પીપળજ, અમરેલી સહિત કુલ 4 સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં કરોડોના ડ્રગ્સ અને મુદ્દામાલ સાથે 12થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એટીએસને ગુપ્ત માહિતી દોઢેક મહિના અગાઉ મળી હતી કે થલતેજ મનોહર એનાની અને પીપળજના કુલદીપ નામના બે વ્યક્તિઓ કેફી દ્રવ્ય બનાવવા મોકલી રહ્યા છે, જેના આધારે ઓપરેશન પાર પાડ્યું. વાપીની જીઆઈડીસીમાંથી રો મટીરીયલ પ્રોડક્શન માટે મોકલવામાં આવતું હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. મહત્વનું છે કે કેફી પદાર્થો પકડવા ચૂંટણી પંચ દ્વારા ભાર મૂકવામાં આવેલો, જેમાં 80 જેટલા કેસ કરી 162 આરોપી પકડી 3 કરોડથી વધુનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. અમરેલીના પીપાવાવ પોર્ટમાં એક સાથે 7 સિંહોનું ટોળું લટાર મારવા નીકળ્યું તો રાજુલામાં દીપડાનો પાણી પીતો વિડીયો વાયરલ.
પીપાવાવ પોર્ટ પાસે રસ્તા પર એક બે નહીં પણ સાત સાત સિંહોની લટાર જોવા મળી. ભાગ્યે જ જોવા મળતા દ્રશ્યો સર્જાયા, કેમ કે કહેવાય છે કે સિંહના ટોળા ન હોય, પરંતુ અહીં તો એક સાથે સાત સિંહો લટાર મારી રહ્યા હોય એવા દ્રશ્યો દેખાયા. અમરેલીના પીપાવાવ પોર્ટનો એક અદ્ભુત વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પીપાવાવ પોર્ટના રસ્તા પર સાત સાવજ મોજથી લટાર મારતા કેમેરામાં કેદ થયા. રસ્તા પરથી પોતાની અલગારી મોજમાં પસાર થઈ રહેલા ડાલામથ્થાનો વિડીયો સામે આવ્યો છે. પીપાવાવમાં સિંહોની સવારી તો રાજુલામાં દીપડાનો ડર. રાજુલાના કોવાયા ગામમાં પાણીના હવાડા પાસે દીપડો આવી ચડ્યો હતો. મોડી રાતના સમયે પાણી પીવા આવેલો દીપડો પણ કેમેરામાં કેદ થયો હતો. ઉલ્લેખનીય છે કે પીપાવાવ વિસ્તારમાં સિંહ અને દીપડાની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તો છેલ્લા કેટલાક સમયથી જંગલી પ્રાણીઓનું માનવ વસાહતો તરફ વારંવાર થઈ રહેલા આગમનને પગલે નાગરિકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે.
ખૂંખાર દીપડો દેખાતા વલસાડના અતુલ પંથકના લોકો ફફડી ઉઠ્યા. દીપડાની લટાર સીસીટીવીમાં કેદ.
વલસાડ જિલ્લામાં ફરી એકવાર રહેણાંક વિસ્તારમાં દીપડાએ દેખા દીધી. દીપડાના આંટાફેરા સીસીટીવીમાં કેદ થયા. દીપડાના આ ડરામણા દ્રશ્યો જોઈને ભલભલા કંપી ઉઠે. આ વખતે વલસાડના અતુલમાં જાહેર રસ્તા પર એક દીપડો લટાર મારતો સીસીટીવી કેમેરામાં કેદ થયો. રાત્રિના સમયે સુમસામ રસ્તા પર દીપડો બિંદાસ્ત રીતે લટાર મારતો દેખાયો. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ જિલ્લાના અનેક વિસ્તારોમાં દીપડા દેખાવાની ઘટનાઓ બની ચૂકી છે. ખોરાકની શોધમાં રહેણાંક, શહેર, ગામો તરફ હિંસક પશુઓ આવવાની ઘટનાઓ વધી રહી છે. અગાઉ અનેકવાર દીપડા રહેણાંક વિસ્તારમાંથી ઝડપાઈ ચૂક્યા છે અને ફરી એકવાર અતુલ કોલોની વિસ્તારમાં દીપડાની હાજરીને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. સ્થાનિક લોકોએ આ અંગે વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડાને સકંજામાં લેવાના પ્રયાસો શરૂ કર્યા છે.
ચૂંટણી નજીક આવતા જ રાજ્યમાં અમિત શાહે પ્રચારનો મોરચો સંભાળ્યો. જામકંડોરણા અને ભરૂચમાં સભા ગજવી. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર બેઠકના ઉમેદવાર અમિત શાહ આજે પોરબંદર લોકસભા બેઠકમાં આવતા જામકંડોરણામાં ઝંઝાવતી પ્રચાર કર્યો હતો. અહીં તેમણે જનસભા સંબોધીને વિરોધીઓ પર વાકબાણ ચલાવ્યા. 370ની કલમ સહિતના મુદ્દે તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા. જામકંડોરણાથી અમિત શાહે પોતાના ભાષણની શરૂઆતમાં જ નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું વચન લોકો પાસે માંગ્યું હતું. આ સાથે તેમણે આ ટર્મમાં પણ ગુજરાતની તમામ બેઠક પર જીતવાનો નિર્ધાર કર્યો હતો.
આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર.
પોરબંદરમાં ભવ્યાતિ ભવ્ય રોડ શો અને જાહેર સભાને સંબોધન કર્યા બાદ હવે ભરૂચમાં સભા ગજવી. ભરૂચમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું, આપ અને કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવવાની સરકાર છે. આ સાથે તેમણે કહ્યું હતું કે ભાજપની સરકારમાં આદિવાસી સમાજને સન્માન મળ્યું છે.
28,000, 28,000 કહેતા કોઈ સંકોચ નથી. કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી.
ચૂંટણી પહેલા રાજ્યમાં પ્રચાર પૂરજોશમાં. પ્રિયંકા ગાંધીએ ધરમપુરમાં સભા ગજવી.
લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત માટે કોંગ્રેસ પણ એડી ચૂંટીનું જોર લગાવી રહી છે, ત્યારે કોંગ્રેસ કમિટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ ગુજરાતના મતદાતાઓને મનાવવા ચૂંટણીના રણ મેદાને ઉતર્યા છે. વલસાડના ધરમપુરમાં જંગી સભાનું આયોજન કરાયું. કોંગ્રેસના ઉમેદવાર આનંદ પટેલના સમર્થનમાં સભાનું આયોજન કરાયું. જંગી સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. આ તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ પ્રચાર મેદાને ઉતર્યા. બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી બહુમતીથી જીતાડવા પ્રચાર પૂરજોશમાં છે. દિયોદરમાં જાડા ગામે જંગી જાહેર સભાનું સંબોધન આયોજન કરાયું હતું, જેમાં બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠાના ડીસામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર રોડ શો યોજ્યો. ડીસાના હવાઈ પિલ્લરથી ડીસાના વિવિધ માર્ગો ઉપર રોડ શો કર્યો. ગેનીબેનના રોડ શોમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ, લોકો અને કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. નવસારીના લગ્ન પ્રસંગમાં જોવા મળ્યો રાજકીય માહોલ. વાંસદા ટાઉનમાં લગ્ન પ્રસંગે પૂર્વ યોજાયેલા સંગીત કાર્યક્રમમાં ધવલ પટેલના ગીતો પર લોકો ઝૂમ્યા. એક જ ચાલે ધવલ પટેલ જ ચાલેના ગીતો ઉપર લોકો ખૂબ નાચ્યા. ભૂલ મારી હતી, જે બદલ મેં માફી પણ માંગી. રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજને અપીલ કરી.
વિવાદના વંટોળ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ ફરી જાહેરમાં માફી માંગી ક્ષત્રિયોને વિનંતી કરી. જાહેર મંચ પરથી રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજને વિનંતી કરતા કહ્યું કે મારી ભૂલ છે, પણ મોદી સાહેબ સામે આક્રોશ શા માટે? જસદણ વિછિયા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજને વિવાદ પૂરો કરવા માટે અપીલ કરી હતી.
સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે?
રૂપાલાએ એમ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજે રાષ્ટ્ર ઘડતરમાં મહત્વનો ફાળો આપ્યો છે. ક્ષત્રિય સમાજની સમજદારી માટે વંદન કરું છું. મેં ક્ષત્રિય સમાજની સામે જઈને માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજે મને પ્રતિસાદ પણ આપ્યો છે. તેથી ક્ષત્રિય સમાજના આગેવાનોને મારી વિનંતી છે, સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુ બાંધવાનો પ્રયાસ કરીએ.
પૂરજોશમાં પ્રચાર થઈ રહ્યો છે. એક ઉમેદવારે ગાડીમાં જ બનાવી દીધું હરતું ફરતું કાર્યાલય. ગુજરાતમાં 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાશે. હાલ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો મતદારોને રીઝવવા માટે જમીન આકાશ એક કરી રહ્યા છે. આ દરમિયાન દાહોદ ભાજપના મહામંત્રીએ પોતાની કારને જ હરતું ફરતું કાર્યાલય બનાવી દીધું. નેતાએ પોતાના મોબાઈલ કાર્યાલયમાં પ્રચારની તમામ સામગ્રી રાખી છે. આ મોબાઈલ કાર્યાલયની વિશેષતા એ છે કે આમાં પ્રચારની સામગ્રી સહિત કમ્પ્યુટર, પ્રિન્ટર, બેનર, માઇક અને સ્પીકર વગેરે કારમાં જ ઉપલબ્ધ છે. આ હાઈટેક વેન લઈ અને પ્રચારમાં નીકળેલા વ્યક્તિ અંદર બેઠા બેઠા ઓફિસના તમામ કામકાજ પણ કરી શકે છે. ખેસ, ટોપી અને અન્ય સામગ્રી પણ ઉપલબ્ધ છે, જેથી અંતરિયાળ ગામોમાં જાય તો આ પ્રચાર સામગ્રીનું વિતરણ પણ એમાંથી થઈ શકે. સોશિયલ મીડિયાનું મેનેજમેન્ટ પણ કારમાંથી જ કરવામાં આવે છે. ડાંગના અંતરિયાળ વિસ્તારમાં પાણીની પારાયણ, કંટાળેલા લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી.
ડાંગના આહવા તાલુકાના નિર્ગુડમાળ ગામના લોકોએ પાણીની સમસ્યાને લઈ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી.
जब तक पानी नहीं, जब तक पानी नहीं।
ગ્રામજનોની ફરિયાદ છે કે ગામમાં કુલ 14 જેટલા હેન્ડપંપ આવેલા છે, પરંતુ પાણીના સ્તર નીચા જતા હેન્ડપંપમાં પાણી આવતું નથી. તેમજ નલ સે જલ યોજના હેઠળ દરેક ઘરે નળ લગાડવામાં આવેલા છે, પરંતુ નળમાં પણ પાણી પહોંચતું નથી. ગામમાં પણ થોડું ઘણું પાણી રહે છે, પરંતુ તે પાણી પણ ગંદુ હોવાથી બિનઉપયોગી સાબિત થઈ રહ્યું છે. એક તરફ કાળઝાળ ઉનાળો છે ત્યારે પાણીની સમસ્યા સર્જાતા લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. બગડી ગયેલા હેન્ડપંપોનું સમારકામ થાય તે હેતુથી ગામના આગેવાનોએ પાણી પુરવઠા વિભાગને એક મહિના પહેલા રજૂઆત કરી હતી, પરંતુ સમસ્યાનું હજુ સુધી નિરાકરણ ન થતા ગામના લોકો રોષે ભરાયા છે અને મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી દીધી. જો ટૂંક સમયમાં પાણીના પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
हमारी मांग।
પીએમ મોદી પર ખેડૂતે સંભળાવી એવી અદ્ભુત કવિતા કે સૌ કોઈ થયા મંત્રમુગ્ધ.
પીએમ મોદીની લોકપ્રિયતા માત્ર દેશમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં જોવા મળે છે. પ્રધાનમંત્રીના ચાહકો અલગ અલગ રીતે પોતાની ભાવનાઓ પ્રગટ કરતા હોય છે. ત્યારે હવે થરાદના એક ખેડૂતનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો છે, જેમાં ખેડૂત પીએમ મોદી પર કવિતા સંભળાવતા નજરે પડ્યા. બનાસકાંઠાના થરાદમાં બારોટ સમાજના ખેડૂતોએ પીએમ મોદી માટે ગીત ગાયું. ગુજરાતનો આખા વિશ્વમાં ડંકો વગાડ્યો, બોલીને ફરે નહીં એ આપણા પ્રધાનમંત્રી. ખેડૂતે ગાયેલી કવિતાના આ શબ્દો હતા.
એ ગુજરાતનો યા ગૌરવ વધારી, આ કયા કામ તમામ બોલીને એ બીજો ન બોલે, ભલે આખું બ્રહ્માંડ ડોલે.
ભાજપના સર્વ સમાજનું સંમેલનમાં આ ગીત ગાતા સભાના તમામ લોકોએ તાળીઓના ગડગડાટથી ઝીલ્યું. આ સંમેલનમાં ઠાકોર સમાજના 100 લોકોએ કમળ ધારણ કર્યું અને રાજપૂત સમાજના આગેવાને સર્વ સમાજને મોદીને મત આપવા અપીલ કરી. ખાસ વાત.